હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? અત્યારે અમે આવી ગયા છે ચોટીલાનું જે નીચે મંદિર છે તે જગ્યા પર. ત્યાં કંઈક આવી રીતની મૂર્તિ છે દોસ્તો, તમે જોઈ શકો છો. અને આવી રીતે મૂર્તિ બનેલી છે. અને દોસ્તો, અને વિડીયોને લાઇક અને દોસ્તો, વિડીયોમાં ન હોય તો વિડીયોને શેર અને ચેનલ સબસ્ક્રાઈબ આપી દેજો. આ છે ખોડિયાર માતાજીની મૂર્તિ, જે કંઈક આવી રીતની છે દોસ્તો. આ જગ્યા પર લોકો શ્રદ્ધાળુઓ દર્શન માટે પણ આવે છે. તો અત્યારે વાગી ગયા છે કંઈક 2:30 વાગી ગયા છે અને અમે અત્યારે આ મંદિરમાં દર્શન માટે આવ્યા છે.
એ મૂર્તિ પછી આ માતાજીની કયા માતાજીની મૂર્તિ છે તે દોસ્તો મને કમેન્ટમાં લખીને જરાક બતાવજો. આ માતાજીનું નામ મને નથી ખબર. અને તેના પછીની દોસ્તો સાઉંડા માતાજીની મૂર્તિ છે અને આ માતાજીની મૂર્તિ છે, એનું નામ પણ મને નથી આવડતું કયા માતાજીની હશે. તો મને આ પણ હાથમાં નાગ છે અને તલવાર છે, તે મૂર્તિનું નામ મને, માતાજીનું નામ મને કોમેન્ટમાં આપજો દોસ્તો. અને તેના પછી આવી રીતની કાંઈક મૂર્તિઓ આવે છે. આ છે અમારા મામી ને આ છે અમારા ફેમિલી મેમ્બર. તે આ બહારની ભાગમાં હાવજ છે આવી રીતનો અને આ જગ્યા પર અમે અત્યારે આવી ગયા છે. અને તેના પછી દોસ્તો અત્યારે અમે આવી ગયા છે દુકાનમાં. દુકાનમાં આવી રીતની મારાની દુકાન છે અને આવડી બાવડી આવડી પછી હાર દોરો જે જોતો હોય તે આ દુકાનેથી મળી જશે. અને માંગો એ આવડી કે માંગો એ મારા મળી જશે. અને તેના પછીની દોસ્તો આ દુકાન અત્યારે જે આપણે ત્રાંબાની દુકાન છે, તેના સૂર્ય ભગવાન અને જે અલગ અલગ રીતની ડિઝાઇનવાળા મૂર્તિઓને એવી રીતની છે. અમારા માતાજીની મૂર્તિઓ પણ છે આ દુકાનની અંદર. તો માંગો એ મૂર્તિ પણ આ જગ્યા ઉપરથી મળી જાય છે. તેના પછી દોસ્તો અમે અત્યારે આવી ગયા છે હવે.
હાલો દોસ્તો, કેમ છો? અત્યારે અમે આવી ગયા છે મૂર્તિની દુકાનમાં. મૂર્તિ અને સભ્યો આ દુકાનની અંદર છે. અને દોસ્તો, તમારે પણ ખરીદી કરવી હોય તો તમારે આ દુકાને આવો. આ દુકાને અનેક અનેક જાતની કોઈ પણ જે મૂર્તિ માંગો છો, છબી માંગો છો તે મળી જાય છે. અને હવે અત્યારે અમે આવી ગયા છે ઘડિયાળની દુકાને. તો ઘડિયાળમાં કંઈક આવી રીતની છે. આમાં તમારે જો પસંદગીની ઘડિયાળ. અને અત્યારે અમે આવી ગયા છે દોસ્તો રમકડાની દુકાને. રમકડાની દુકાન કંઈક આવી રીતની છે. અને વિવાનને ગોઠે તો સારું રમકડું લેવાનું છે. આ અમારા જહુઆઈ છે.
હાલો ગાઈસ, કેમ છો? અત્યારે અમે આવી ગયા છે ઘડિયાળની દુકાને. ઘડિયાળ કાંઈક આવી રીતની છે. આ રમકડા છે. હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? અત્યારે અમે આવી ગયા છીએ, કાવ્યને લેવું છે કે મોબાઈલ મૂકવા માટેનું સ્ટેન્ડ, તો સ્ટેન્ડ લેવા આવ્યા છે. આવી રીતનું આ સ્ટેન્ડ અમારે લઈ જવું છે, તો હવે આમાંથી પસંદ કરીએ છીએ અને આ ભાઈ પાસેથી સ્ટેન્ડ લઈએ છીએ. તો જય માતાજી. વિડીયો કેવો લાગ્યો ચેનલમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.